પૂર્વ મંત્રી નાનુભાઈ વાનાણીએ એક પત્ર લખી સત્તા મેળવવાના રસ્તા પર સવાલ ઉઠાવ્યા છે પોતાની વરાળ ઠાલવતા કહ્યું છે કે ભાજપમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર પછી સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે તેની વિચારધારા શું છે તેની નૈતિકતા શું છે તેને ભાજપ સાથે સંબંધ છે કે નહીં કંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ છે એનાથી ભાજપનું મૂળ વૈચારિક તત્વ અને સત્વ નાશ પામતું હોય એવું મને લાગે છે આ રીતે આવા સિકંદરો રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે છે તેની કોઈ એ ચિંતા કરી નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લખ્યો છે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ શિક્ષણ મંત્રી નાનુ વાનાણીએ જે પત્ર લખ્યો છે તેમાં જણાવ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટીનું આખે આખું કલ્ચર બદલાઈ ગયું છે હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે જો જીતા વહી સિકંદર પરંતુ આ સિકંદરો ક્યાંથી આવ્યા છે તેમની વિચારધારા શું છે જેને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા છે કે નહીં કોઈ સંબંધ છે કે નહીં તે જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ કરી દેવામાં આવે છે.

ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઉદ્દેશીન તો નથી લખ્યો પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે અ ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર પછી એ સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે એની વિચારધારા શું છે એની નૈતિકતા શું છે એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી કરી અને ચિંતા નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર

પણ સિદ્ધાંત ના ભોગે સત્તા નહી સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંત ને આધાર બનાવીને સિદ્ધાંત ને કેન્દ્ર માં રાખીને જારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા હાજી તમે એન કેન પ્રકારણ સિદ્ધાંત ને બાજુ પર છોડી અને માત્ર ને માત્ર સત્તા ને કેન્દ્ર માં રાખીને જારે પાર્ટી ચલાવવાનો પ્રયત્ન કરતા હો તે એનાથી પક્ષને તો નુકસાન થાય જ સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય ભારતીય જનતા પાર્ટી ને આ જનતા એ શા માટે મોકલી ભાઈ સત્તા માટે મોકલી છે સત્તા તો સત્તામાં તો કોંગ્રેસ હતી જ સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો ત્રીસ વર્ષ પછી ગુજરાત ની જનતા એવું ફીલ કરી રહી છેતરાણા